યાર ભાજિયા પણ હેરાન કર કરે, ઘડીક થાય બોલાય બોલાય કરે. શેતર જવું પડશે હવે. આ લેતા હોય ઢેકણું લેતા હોય પૂંછડું ને આ તો જઈને વારો બી એનો. એટલે આ એક તો બટારે રહેતા નહીં.
થઈ ગયો હક્કા. આ તો હાજે ડોહો બોહો આવે ને તો ડાયરેક્ટ કાલી માલ.
અરે સમનાવ, ઓય લે ક્યાં ફૂટતી લે ફૂટતી લે એ હું છે લે આ? અલે આ વાયર બાયર બોધ્યા કહેતાય નહીં યાર, વળે ગયો. આ જોરદાર નું બાજુ હે કે આમ આ મરી ગયા. વાયર બોધ્યા પણ કહેવા નામ લેતા નહીં કે મેં વાયર બોધી દીધા હે. નેચે જા દે ને મર્યા. અલા સમના, ઓય સમના, ઓય સમલા,
હા શેઠ, હું આયો.
અલા એ
અલ્યા એ શું ભૂડ્યો?
અલા શું છે? અલા સમના પણ જોતો ખરી રે તારા શેઠ.
લો ઉભો કરું, લો
આ
ઉભો થો, ઉભો થો.
પાજી નાશા તે તો. આહા, અરે રે રે સોળે ચો યાર દુખે હે.
એમ હા, મટી જા મટી જા મટી જા.
એક તો તે ઉપર તો કર્યો, એક તો વાયર હિટકીને પડ્યો.
પણ બા ડોરા આલ્યા હે, બટાકા જેવડે જેવડે દેખાતું નહીં. લો ધાર્યું
ઓય નજીક આવી પેલા તો તું લાલા એ ખબર પડતી નહીં કે પેલા વાયર વાયર બધા ફોન કરીને કહી દઉં.
પણ તમને નહીં દેખાતું? આ બટાકા જેવડા ડોરા શું લેવા આલ્યા હે? ખાવા આલ્યા હે?
તને ખબર છે હમણાં મોતિયા ઉતરાય, ખબર હે? દેખાતું ઓછું હે.
તું કેમ આખો ના ઉતરી ગયો?
એટલે આ સસમા ઘરે પડે દેખાતું નહીં, બહુ વાગ્યું હે.
લો ગંભે હાથ રાખો.
ગમે તો રાખ દીધા હે, રાતના જાગો યાર.
શું રાતના જાગે ખતર કતાડા આવે હે?
એટલે આ ખજા ઘરા તો જાગીને બેહો યાર, ગમે કરો.
પણ રાતના પાટા છોડે, ચેરી પાટા છોડે, તમને ખબર હે?
હા
ઓમ કરીને ઓમ પાટા છોડે હે.
અલ્લા એ અલ્લા હું તો અલ્લા હું કઈ નહીં કોઈ ખજા ગધાડાનો કાકો તો તમે મને પાટો છોડો ના.
તમે તો કહો, પણ તમે કહો ને તારે તમે આવો ના હોય તો રાતના જાગવા.
આ પાજિયા નમૂના મળ્યા છે, એક તો વાટા હે ને ઉપરથી નમૂના છે બી બી.
તું નમૂનો હે.
શું કરવાનું? હારો વાયર બંધી ગયા બધી ગોલ.
વાહ તો બોધ દીધા,
બસ તો ઝાટકા રાતે મિલ દો, બીજું શું કરો?
ઝાટકો તો મેલ દેવું.
અને હા
હે હે શેઠ, પેલો તમારો દુશ્મન આવે છે, પેલો પખુજી.
હા હા
હે એમને આજ તો ઝાટકો આલો.
વાત તો તે બરાબર કરી.
હા
અમે મારો દિયર મારાથી બળ્યા રહો બહુ.
હા
આજ રાતે બોલાવું, રાતે ફોન કરી મિલ દેવાનો ઝાટકો ચાલુ, એનું કોમ પૂરું.
હા બરાબર.
કોઈ કામ કોમ પૂરું થાય, કઈ એકાદું લખવા પડી જાય, બે મહિને એક કરી દેવાનું.
હા બરાબર.
પણ આપણું નામ ના આપવું જોઈએ. આપણે શું કરવાનું? આપણા ભાઈબંધ રીતે એક્ટિંગ કરવાની એની હોમે તો, ને બોલાવાનો પ્રેમથી ને પાડવાનો જોરથી.
હા બરાબર. હમ હમ
એડવાન્સ કર. હવે તે મને જબરજસ્ત નું પાટું વાગ્યું યાર.
એક કામ કરો, અમે આજ તો રાતે કોઈ ઘરે હે નહીં તો શેતર જ હુર્યા આવી જો બોરે, અને રાતે બધા ભેગા થઈને પડી દઈએ રાતે.
હા હમ હા તો એવું કરો.
અને કોઈ બીજું કોઈ વચમાં આવે તો એને હુલાડી દે, બીજું કઈ ના કરીશ તો.
હમ બરાબર.
હા હા
હું શું કહું છું, થોડુંક સેટિંગ કરી આપો.
એ આગો ઉભો ને કે ઝાપડ બે બત્રી ગીમરી વાત શું કરે ખબર નહીં પડતી. શેઠ શું યાર,
અલા તમે બધું વાતને સમજ્યા વગર લઈ મંડો.
તો વાત પૂરી કરવાની ગમે એમ કહો તોય અધૂરી વાત કરે ખબર નહીં પડતી.
પૈસા જોતા એમ કહું,
પૈસા મારો દીકરો તો કંગાલ કરશે મને. કશું વાંધો નહીં, કેટલા જોતા બોલજી.
પચાસ હજાર જોતા હે.
અરે પચાસ હજાર રૂપિયા કદી ત્યાં ભાડે છે સપનામાં, તું પચાસ હજાર ની વાત કરે છે?
હોવે સપનામાં ભાયા હતા.
હારું બોલ, કેટલા પચાસ હજાર ચાલ લેવાના હે?
હાલ હાલો હાલ ને કાલ હાલો કાલ.
એક કામ કર, કાલ બપોરે હું શેતર આવું એટલે તને પચાસ હજાર નું કરી આલું, બરાબર?
એટલે મારે શું ખબર પચાસ હજાર નું લાભ બુધાલાલ લાવી છે, પચીસ હજાર ની બુધાલાલ અને પચીસ હજાર ના ટોટા.
હા અલ્યા અલ્યા પચીસ હજાર ના તું પચાસ હજાર ના તમાકુ લાવ, મરી જઈશ મરી જઈશ, વેલા હાર મરી જઈશ.
તો અમે એક દાડો મરી જ જવાના, હા અમે જીવતા નહીં જ રહેવાના.
હારું હેડ હેડવાન કર હવે, હેડ કટર બટર લા કે દી મારી દીધું હોય તો બરાબર.
હે બા હું શું કહું, અને મારમાં મરી ગયો ગીવે
હા હા તારે માને તો મર્યા તા તો બાબુ કે પાંચ વર્ષ થવા આયા.
એવું તેમાં તાર હમણાં ઓહરી ગયા હો ને.
હું ઓહરવાની વાત છોડ, એ ખોનગી વાત કહું પણ કોઈ ના કહેતો કહો, કોઈ ના કહેતો એટલે તાર ભાઈની ના કહેવાની,
હમ કોઈ ના કહું, માર ભાઈને ના કહું, મફાન ના કહું.
મફાની નહીં કહેવાની.
બરાબર.
હું તને શું કહું, ડોશી ને તમને થોડો ટ્વેલ્વ મિલ થઈ ગયો છે.
હમ ચીડું
એ રી આપણા બોરવાળાની જોડે જ રહે છે, પાડોશી છે તમારા.
એવું એમ?
પણ થોડોક તાલમેળ થઈ ગયો, હવે થોડુંક બગડી જાય નહીં ને એમ તારે હેને કમ્પ્લીટ કરાવી દેવાનું. તો તારા પૈસા તો તારે જોવે એટલે હું આલીશ, તું ખાલી સેટિંગ કરાવી દે તારે જ્યાં ખાત.
ઓ તારી અલ્યા એ તને ઉંમરનું ભણ હે કે નહીં મારા દિયોર? હવે તો એક પગ મોહણિયામ ને એક પગ ગોમમાં હે દિયોર. આવા ધંધા કરતા તને શરમ નહીં આવતી?
મારી વાતો પર તું વાતો પડે, પૈસા તે પચામાં જ પચાના લાખ આલું એ જ્યાં ખાતે.
હા હમ
બોલ હવે.
ગયા ખાધે એમ?
હા
અલ્યા એ તમારા જેવા તો કોઈ શેઠ નહીં, તમારે તો પગ ધોઈને પાણી પીવું હું તો બુડું.
પગ ધોઈને પાણી નહીં પીવાનું, ખાલી આપણે જો પાડોશી ડૂસી ને એને ખાલી મારો નંબર કાલ જઈને આલી આવજે ને, બીજું કોઈ કરવું નહીં તારે.
નંબર બોલો, નંબર બોલો તમે.
પંચાણું સરનું અઠાણું બે અઠાણું,
અરે પંચાણું છન્નું અઠાણું બે અઠાણું કાલ મળી જાય નંબર, પણ લાખ કરી આલવા પડશે હો.
બરાબર બસ. અરે નંબર લાખ યાર કાલે બપોરે તારે મળી જાય યાર, હું બોરે જ આવી જાઉં યાર.
બરાબર
પણ અબા કોઈને ખબર ના પડે કોનું કોણ, મજા નહીં આવે ને કે આપણે બાગડે બી આપણે બી જેલમાં પડ્યા છે ને બાકીના બધા રખડતા છે.
એવું એમ?
ઓવે
સારું તારે.
કશું વાંધો નહીં. હવે બધું આ મેલા સાઈડમાં, હવે જે શેતર રહી ગયા, શેતર જઈ હવે કટર બટર મારી રહ્યા હોય તો કાલે ઘઉં વાઈ દો.
હમ
હારોડો
હેડો. મારો હારો ચેડે થઈને આવા ધંધા કરે. શું કશું નહીં બા, એ તો પેલું પેલો કૂતરું બહાર પડ્યું હતું એટલે ફાડી ના આવ્યો.
શું રહ્યો? હારું કશું કૂતરાને મેલ સાઈડમાં.
હમ
આ કાલ પંદર હવે એડા વેણા કરે મજૂર બજૂર લઈને.
બા બૈડામ ખણાવે ખણો.
મજા બરાબર. હું શું કહું, એડા બે ત્રણ વેણા નાખો.
અચ્છા તારો બપોરો બંધાય, તારી ઠાઠડી બંધાય.
શું કીધું?
કશું નહીં બા, કશું નહીં. એમ કહું કે બા તમારે ભાગડી જબર હો.
હા વેડ એ આલી ભાગડી તો બરાબર જ છે. હવે તું ઘરે એડવાન્સ કરે, બોરે એડવાન્સ કરે, મોડું થાય હેડજી.
તો દિયોર વહેલા હાર ગોત્રમ જવાનો.
હું શું કહું તો બોરે આજ ખાવા બાવાનું મારું કેવી રહ્યા ઘરે કોઈ છે નહીં આજ, એટલે અમે ડોસી મરી ગયા તો બહુ વરા થઈ ગયા એટલે હવે ના.
હા એ હારું.
લે શું છે?
અલા કશું નહીં બા, શું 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 કરો બધું?
અરે મને લાગે કૂતરું નહીં, આજે મોટો કૂતરો આવી ગયો લાગે હડકાયો થઈને.
કૂતરો આવ્યો નહીં દેખાતો? પાંચ પગારો.
હા જોયો જોયો, બે પગાડો કૂતરો. એટલે બે પગાડો કૂતરો મને લાગે આજ પાટો છોડ્યો કે નહીં યાર, કે બટકા ભરશે?
એટલે આ બા તમારા આમ તો બુદ્ધિ છે કે નહીં?
શું હે
બે પગારો કૂતરો કોઈ દી હોય?
બે પગાડો ના પણ હોય એનું શું કરવાનું બોલો? અને ઓલો શું આગે ટ્રેક્ટર કટર લાગે
ના રે, એ કટાડું હાકે હેરો, કટાડું હાચી વાંચી વાળું.
તો સાત લાખ નું ટ્રેક્ટર ના તું ઘટાડો ક્યાં ખબર નહીં પડતી?
બા સાત લાખ નું આવે? હું તો સાત હજાર નું આવેલો, મને તો ખબર જ નથી.
બે કડા વાગે જોઈને આવજી પાછો.
પોતા નતો અમે હિમાલય.
સારું શું હે?
અલા બા કોઈ નહીં, હું કહેતો કહું વાયર મસ્ત લાયા તમે.
હા વાયર તો હા બે ઈ ચાર છેલ્લા હાથ હજાર ના પડ્યા હે. લે શું છે?
અલા બા શું થયું તમને?
લે એ લે સમના શું કરે તું?
અલા બા હું તો ખાલી ખાલી કરતો હતો, હાથનું પાટું અડી ગયું. બધું શું કરવાનું કહો?
અલ્યા તું હાથ ના હાથ મને તું મને લાગે પગ પગ ભાજ નાખવાના વિચારમાં લાગે.
અલા બા અડી ગયું તો પાટું યાર, હું મસ્કરી કરતો હતો.
મને લાગે આ મારો નાનો દિયોરાજ મને પડ્યા વગર નહીં માર્યા વગર નહીં રે. આટલા દાડાનો હાટો મળી દે યાર, કઈક કરો આ બાપા.
હે બા, હે બા પાટું બાજુ
તું શાંતિ રાખ, હવે મને કઈક વિચારવા દે.
શું વિચારશો કહો?
આ દિયો નો મારે કઈક કાંડ કરવા પડશે, નક મજા નહીં આવે યાર. મને મારી મરી તોડી નાખે રોજ. સમના યાર તાન કોઈ કહેતો નહીં તને.
હા હેડો. એવું?
લે એ શું કરે છે?
અલા બા તમે તો બોલો બોલો.
લે શું કરે છે તું આજ? લે એ
અલ્યા
શું છે? અલ્યા અલ્યા ગોડો થઈ ગયો લાગે છે આજ.
શું બધું તમે તો ઉભા નહીં થઈ શકતા, મને પડતો કર્યો.
પી ગયો છું લે.
તમે પી ગયા હો, હું તો કોઈ નહીં પી ગયો
અલ્યા આ લાગે પી ગયો લાગે, ટલ્લી થઈ ગયો લાગે તું.
યાર. મારા નવા નવા કપડા બગાડ્યા હું તમે તો.
અલ્યા તારા નવા સાઈડમાં મેં મારું ધોતિયું તે આખું, એટલે ધોતિયું તે મારું કાઢી નાખ્યું આખું.
લો આમ લુંખો જુઓ.
આ ધોતિયું ફીટ કર.
હા
આ છોડો લાવ્યો ધોતિયાનો, બીજું કોઈ નહીં કરવું તારે.
હાલો બા લો.
ધોતિયું આખું ઘટાઈ દીધું ત્યાં આજ. મારા દાદાની પથારી ફેરવી નાખ્યું મને.
શું બા દાડાની?
હારું હું શું કહું હું તમને હવે હું ગામમાં ઓટો બોટો મારીને આવું તો તમે જમવાની વ્યવસ્થા કરીને રાખો બરાબર?
હા હા હા
પાછા ભાઈબંધને હું ફોન કરી દઉં તારે શેતર આજ મળવા આવી જતો તારે કે અમે કેક લો હું, સમજી ગયો?
હમ સમજી ગયો.
બસ તને ઝાટકો મિલિંગ ચાલુ કરી દેવાનું, બીજું કોઈ કરવાનું નહીં.
અહીંયા હો જાઓ.
હારે હું આવું ઘરે હમને જઈને. એટલે.